આ છે આપણું લોકેશન છે આ. હાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તમે? તો આજે આપણે ઉઠી ગયા છીએ સવાર સવારમાં, વાગ્યા છે 8:45. તો ગુડ મોર્નિંગ, બન્યા રહેજો આપણા આજના નવા બ્લોગમાં, મજા આવશે તમને. તો અત્યારે અમે બધા ઉઠી ગયા છીએ, તો હજી ભાઈ મોઢું ધોવાનું બાકી છે. જો અમારો આ બાબલો તૈયાર થઈ ગયો છે, પણ સ્કૂલ નથી જતો. તો મળીએ આપણે આગળ, જઈશું નાહી ધોઈને કામ ઉપર, બતાવું તમને અમારું કામકાજ કયું છે. તો બન્યા રહેજો મિત્રો, આજે બહુ મજા આવશે તમને. અમારા દાદા ઉઠીને ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પીધા. અમારો મોતી પણ ઉઠી ગયો છે.
પીધા પીધા.
તો ચલો ભાઈ, અત્યારે બ્રશ બ્રશ કરશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, અમારો આજનો આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ મેડમ શું કરે છે અત્યારમાં સવાર સવારમાં?
કપડાં ધોઈ છે, કપડાં ધોઈ છે.
શું કરો છો મેડમ?
બૂટ ધોઈ.
ભાઈના બૂટ ધોઉં છું સ્કૂલના.
સ્કૂલના બૂટ ધુએ છે ભાઈ. મોતી ક્યાં કરતા હે બેટા?
खेलता है।
ખાના બાના ખાય કે નહીં?
खा लिया। नाश्ता किया, नाश्ता किया तुमने?
ચલો મિત્રો, મળીએ આપણા આગળના લોકેશન ઉપર. અમારું કામકાજ શું છે હું તમને જણાવીશ આગળ. ફાઇનલી આપણે કામ ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે જઈશું કામે. જઈશ, આપણે ફ્રેશ થઈ ગયા છીએ ચા પાણી પીને. અમારે વિષ્ણુભાઈ બાઇકને સફાઈ કરી રહ્યા છે. હવે જઈશું કામ પર.
જય રામ.
આપણું બાઇક છે,
बाइक की साफ सफाई हो रही है।
अच्छे से साफ करना।
से साफ हो रही है।
पूरा एपिसोड देखने के लिए सोनी लिव ऐप डाउनलोड करें।
જય રામાપીર, જય કષ્ટભંજન દેવની જય. તો ચલો મિત્રો, જઈશું કામ પર. જઈએ, તાર નથી આવવાનું, હું જવાનું. તો મિત્રો, આ છે આપણું લોકેશન, પટેલ હાર્ડવેર સ્ટોર. તો આપણે આવી ગયા છીએ આપણા સ્ટોર ઉપર. આ છે આપણી માણકી. પ્રકાશભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેવું છે ભાઈ?
બસ, આ છે આપણું લોકેશન છે.
મોજમાં ને?
આ પરમેનન્ટ બેઠક છે ભાઈ આપણી, આપણા ધંધાનો સ્ટોર.
હા, અમારા અમિતભાઈ.
Hello, how are you? Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામપીર.
જય રામાપીર. અમારા કારીગર નથી આવ્યા ભાઈ?
આ બધા ભૂરી બેન.
ભૂરીબેન આવી ગયા.
હા, મારા ભૂરી બેન છે. અત્યારે પતંજલિ એનું ચાલે છે. શું કે મજા મજા.
હા, અમારે સુરેશભાઈ પ્લમ્બર છે.
મારે મારે
તો મિત્રો, કોઈ પણ જગ્યાએ પ્લમ્બરની કોઈ જરૂર હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો અવશ્ય.
હા,
આ અમારા પટેલ હાર્ડવેરના સ્ટાફમાં છે.
આના ભવાની નગર ફ્લેટમાં રહે સુરેશભાઈ.
શું નામ છે ભાઈ? સુરેશભાઈ.
પ્લમ્બર
આ અમારે છે કુમાર, અમારા શેઠના જીજાજી છે.
રાજેશ કુમાર. હા
અમિતભાઈ બહુ સમય પછી.
તો આ અમારા બહુ જૂના ને જાણીતા પ્લમ્બર છે ભાઈ સુરેશભાઈ કરીને.
હા, એકદમ કે
ક્યાં રહેવાનું ભાઈ તમારે?
વાસણા.
પૂરું પૂરા પૂરું વાંચના તો ખરી પડે.
વાસણા કહેવાય, વાસણા.
એટલે અમિતની કંઈક રીલ ઉતારો.
અમિતભાઈએ ના પાડ્યા હતા તોય છતાં પણ વાળ કપાઈ લીધા છે.
કેવા કપાવ્યા?
હે, આપડા એક નંબર, એક નંબર, ટુ સાઈડ,
કેવા કપાવ્યા?
તાલ ફળી જેવા વાળ કપાયા છે, તાલ ફળી જેવા વાળ કપાયા છે. અને વાટકો ઉપર મૂક્યો છે અને ચાઇના ટાઈપ કપાયેલા છે.
તમારે કઈ કહેવાનું જ ભાઈ?
नहीं भाई, हो जाओ भाई।
ભાઈ, ટુ સાઈડ છે, એક નંબર. આ ભાઈને ખબર નહીં પડતી.
સરસ સરસ.
સરસ વાળ છે જો આ ભાઈને નહીં ગમતા.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણી સાઈડ ઉપર. આ છે અમારા કારીગર સંતોષભાઈ, આજે પથ્થરનું કામ કરશે. અને નયનભાઈ છે એ પણ જોડે ટાઇલ્સનું કામ કરાવશે. અને આપણે ભાઈ થતી એટલી હેલ્પ કરાવશું. તો મળીએ આપણા કામ પર. તો આપણે જઈશું ત્રીજા માળે લિફ્ટમાં. જઈશું ને લિફ્ટમાં?
હવે લિફ્ટમાં જ જવાનું ને, સીડી તો પછી પગ દુખવા મળે ને.
લિફ્ટ આવે છે, આવી ગઈ. હાલો, થર્ડ ફ્લોર. ચલો, થર્ડ ફ્લોર દબાવો.
કहाँ જાએગા? આ પણ ધીરી બહુ હાલે.
આ છે કારીગર આપણા ટાઇલ્સના, પ્લાસ્ટર, ચણતર.
અહીં હાલે
દરવાજા ઠીક છે બંધ કરો ભાયા. એ દરવાજો ખુલી ગયો પાછો.
ये फंस गया सीएम।
કયો?
દબાય દરવાજો આવી બસ. કેમ જાતી નહીં એ?
આ શું બા મજબૂત થઈ જાય. આ કપચીમાં હવે સિમેન્ટની તરી લગાવશે ને એટલે તરી એમાંથી છૂટી ના પડે.
બરાબર છે.
પથ્થર શું એકદમ લીસો આવે આ.
હા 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 બરાબર છે.
એટલે કપચી ચોંટેલી હોય ને તો ઉપર સિમેન્ટની તરી લગાવો એટલે નીકળે નહીં ક્યારેય.
બરાબર છે.
આ કામ તમારે સરસ મજબૂત થશે.
હા, બરાબર.
संतोष, ये टाइल्स मशीन लगाना पड़ेगा ना इसमें?
हाँ। हाँ।
ये 8 इंच का, ये 8 इंच वाली है फ्रेम ये वाली।
हाँ।
तो ये इसको भी काटना पड़ेगा।
हाँ, ટાઈસો બદલવાની है।
हाँ, वो 8-12 की चलेगी ना?
हाँ हाँ।
इसको भी यहाँ से मशीन मारना पड़ेगा।
હા, એને માર દી મશીન.
હવે આપી દો, બહુ જરૂર નહીં પડે ને આપણે જરૂર પડે.
ના, હજી પાવડો આ કામ
તો ભાઈ આમાં લગાવશું આપણે બ્લેક પથ્થરની ફ્રેમ. આ છે પથ્થર, આ કારીગર લગાવશે ફ્રેમ.
પાવડો હજી અંદર પડ્યો.
તો લાગે એટલે તમને બતાવું વિડીયોમાં.
હવે.
આ રીતે લાગશે આપણો પથ્થર. અહીંયા નયનભાઈ બનાવી રહ્યા છે તરી. આપણે અહીં આરામથી બેઠા છીએ ભાઈ, ભાંગેલા માણસ.
ફાઇનલી મિત્રો, આપણા પથ્થર લાગી ગયા છે. સરસ મજાનું કર્યું યાર સંતોષભાઈ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, મસ્ત કામ કરી આપ્યું હો તમે. કંઈક બોલો યાર, બોલો.
હા હા, સરસ કામ થઈ ગયું.
કામ સરસ થઈ ગયું હો ભાઈ, कारीगर अच्छा है। किसी को भी टाइल्स और पत्थर का लगाना है, प्लास्टर करना है तो ये भाई को बोलना, मैं ये वीडियो में ये भाई का नंबर डाल दूंगा।
अहमदाबाद में बोला है, बाहर नहीं जाएगा।
गुजरात में है, अहमदाबाद। देखो ये कारीगर है, लेकिन साफ सफाई भी अपने हाथ से करता है। कारीगर बढ़िया है भाई। और कोई कारीगर होता तो झाड़ू पोछा नहीं लगाता। ये अपना कारीगर है, सब काम करता है। सही है ना संतोष?
हाँ सही है, सब काम करते हैं।
ધન્યવાદ, આભાર તમારો ભાઈ.
હા.
તો ફાઇનલી મિત્રો, આજનું કામ આપણું પૂરું થઈ ગયું છે પથ્થરનું. સવારથી આજે કામ પર હતા, અત્યારે 7:45 થયા, ઘરે આવ્યા છીએ આપણે. તો મિત્રો, આજે પૂરો દિવસ આપણો કામ પર ગયો અને અમારું કડિયા કામ, ટાઇલ્સ પથ્થરનું કામ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલથી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.